નવ વર્ષનો બાળક તળાવમાં ડૂબ્યો હોવાની માહિતી મળી. પરિવાર જે
એક વર્ષનું કહે છે, નવ દસ વર્ષનું બાળક છે, એ પતંગ પકડવા માટે રમતું હતું અહીં, એમાં કંઈ લહેરી પડ્યું છે.
હમ. અચ્છા.
પણ સંદેશ સંઘ એવું છે કે વસ્તુ કહેવાનો ભાવ એ છે કે વસ્તુ સ્લીપર પરથી એ લોકોએ અનુમાન લગાવ્યું છે કે આમાં બાળક ડૂબી ગયેલ છે.
હા હા હા. અચ્છા અચ્છા. ઓકે.
હવે સદર શું છે પોઈન્ટ એ ખબર નથી, પણ જે પેલા ભાઈ જે ઊભા છે, પપ્પુભાઈ કરીને કોઈ છે, એમને એવું કીધું છે કે અહીંથી માણસ સદર બાળક અહીં પડી ગયું.
હા. લેવલ કરી
ઊભી માર, ઊભી માર.
એક ગાડી તો આપણું પાણી જે આવ્યું ને એના લીધે તોડી દીધું બરાબર.
ખિસ્સામાં જાતે ઊભા છે. પણ વસ્તુ એ છે કે પરફેક્ટ જગ્યા લોકેશન નહીં કરો તો કઈ જગ્યાથી પકડ્યું મેન મુદ્દો એ.
તમારું આ.
અમારી બેનનો છોકરો છે. અમે કાલે કાલે છ વાગે ખબર પડી છે કે એ છોકરો તલાવ પર ગયો છે. તો ચંપલ અમને બે ચંપલ એ તળાવમાંથી મળ્યા છે. તો ચંપલ મળવાથી અમને ખબર પડી છે કે તળાવમાં પડ્યો છે.
અચ્છા, કેમ અહીંયા આવ્યો તો શું કારણ?
હવે અમે ફ્રૂટની પંચરત્ન બિલ્ડિંગ આગળ અમે ફ્રૂટની લારી લગાવીએ છીએ અને એ રમતો રમતો આ આવી ગયો છે પતંગ પકડવા માટે.
અચ્છા અચ્છા, તો હજુ કેટલા વર્ષની ઉંમર હશે એમની?
એની નવ વર્ષની ઉંમર છે છોકરાની.
અચ્છા અચ્છા, જી.
રોનક નામ છે એનું. રોનક.
મળે તો ને શું કાર્યવાહી ચાલી રહી છે?
એટલે એકચ્યુઅલીમાં એવું હતું, કાલ સવારે અમને આજ સવારના રોજ અમને એવો કોલ આવવામાં આવ્યો છે કે અહીં ઇલોરા પાર્કની પાછળ કોઈ એક તલાવ છે, એના અંદર બાળક પડેલ છે. એ પ્રમાણે અમને કોલ આપવામાં આવ્યો. સવારમાં લગભગ સાડા આઠ પોણા નવના અંદરમાં કોલ આવ્યો છે. એ કોલ દરમિયાન અમે જે રીતનું સ્થળ પર સર્ચ કરી રહ્યા છે એ પ્રમાણે જાત પડતાલ કરી રહ્યા, બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે એવું છે કે એમના જે સગાવાલા એવું કહે છે કે અમારા બાળકનું તલાવ પાસે એક ચંપલ મળી આવ્યું છે, એક ચંપલ તરતું મળ્યું છે. એમના સંદેહ એવો છે કે એના અંદર કંઈ તલાવના અંદર બાળક પતંગ પકડવા નીકળ્યું હતું કે રમતું રમતું એ બાળક અંદર કંઈ લહેરી પડ્યું છે કે પડી ગયું છે, એ રીતનું એ લોકોને કોલ આપેલ છે ફાયર બ્રિગેડની ટીમમાં. હવે ફાયર
બાળક કેટલા
વર્ષનું હતું?
બાળક લગભગ નવ કે દસ વર્ષનું કહેવામાં આવે છે.
અને એવું જાણવા મળ્યું કે કોઈ ફ્રૂટવાળાનો છોકરો છે.
હવે એ બધું અમને સદસ્ય હમણાં નથી ખબર પડી, કારણ કે એમના જે સગાવાલા છે પપ્પુભાઈ કરીને કોઈ, એમને અમને કોલ આ રીતે આપેલો છે ને એ રીતે એમની જોડે વાતચીત થઈ તો કે અમારું બાળક અહીં રમતું હતું, કંઈ પતંગ પકડવા નીકળ્યું તો એમાં તલાવમાં કંઈ લહેરી પડ્યું છે, એ રીતનો સંદેશ છે. પણ ક્યાંથી લસર્યું છે, કઈ જગ્યાથી પડ્યું છે હજુ એને ઉકેલ નથી ને કોઈ દેખ્યું બી નથી. આ લગભગ કાલ કાલનો કોલ છે આ તો ઓલરેડી. આજે સવારે અમને ટીબી તેરમાં ફાયર સ્ટેશન પર કોલ આપવામાં આવ્યો અને અમે અમારી ટીમ લઈને સર્ચ ઓપરેશન ચાલુ છે મારું.
આ ઘટના કાલ સાંજે પાંચ વાગ્યાની છે એવું કંઈ છે?
હવે સર એ તો અમને ખબર નથી, પણ આજે સવારે જેવો અમને કોલ આપવામાં આવ્યો એ રીતના અમે અહીંયા આગળ આવીને સ્થળ પર આવીને સર્ચ તપાસ કરી રહ્યા છે.
અને કેટલા કલાકથી શોધખોળ ચાલુ છે?
લગભગ અડધો કલાક કલાક ઉપર થઈ ગયું છે. અમને જે તમને કોલ મળ્યો એ દરમિયાનમાં ટાઈમમાં અમે નીકળી આવ્યા છે. લગભગ પંદર એક મિનિટમાં તો અમે ટચ થઈ ગયા ને એ તલાવના અંદર શોધખોળ ચાલુ છે. પણ સદસ્ય એ વસ્તુ છે કે એ જે સ્થળ પર છોકરો ડૂબ્યો છે એ સ્થળ પરફેક્ટ ખબર નથી કે ક્યાંથી લસર્યો છે. પહેલે મુદ્દો એક છે, એના માટે અમે શોધખોળ ચાલુ રહ્યા છે. મળશે એટલે મારું નામ નિકુંજ મોદી છે, ટીપી તેર ફાયર સ્ટેશનમાં સૈનિક તરીકે ફરજ બજાવતા.
Okay, thank you.